ડાયમંડ એસોસિએશન મહુવાનો સ્નેહ મિલન કાર્યક્રમ અને સામાન્ય સભા મહુવા શહેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાઈ હતી, જેમાં સંતો મહંતો આશીર્વચન આપવા ઉપસ્થિત રહ્યા હતા. તો ખાસ ડાયમંડ એસોસિએશનના જિલ્લા પ્રમુખની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ડાયમંડ એસોસિએશન મહુવાની સામાન્ય સભા અને સ્નેહ મિલન કાર્યક્રમનું સુંદર આયોજન બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવા ખાતે થયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સંતો મહંતો તો ડાયમંડ એસોસિએશન જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરાસિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડાયમંડ એસોસિએશન મહુવાના નવનિયુક્ત હોદ્દેદારોની વરણીને એક વર્ષ પૂર્ણ થતા સામાન્ય સભા અને સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા શહેરના તમામ ડાયમંડ યુનિટના માલિકો અને જિલ્લા ડાયમંડ એસોસિએશનના સભ્યો અને ભાવનગરથી ડાયમંડ ધંધાર્થી સાથે જોડાયેલા મહેમાનશ્રીઓની ખાસ હાજરી રહી હતી. સામાન્ય સભાની શરૂઆત પૂર્વે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના ભક્તિ નીલ સ્વામી દ્વારા સૌને આવકારી વ્યસન મુક્તિ તરફ પ્રયાણ કરવા આહવાન કર્યું હતું અને ધંધામાં મુશ્કેલી આવે ત્યારે હિંમતથી સૂઝબૂઝ મુજબ કઈ રીતે આગળ વધી શકાય તેવું તુકારામની ટચુકડી વાત પરથી સૌને સમજાવ્યું હતું. ડાયમંડ એસોસિએશનના પૂર્વ પ્રમુખ તકુભાઈ વાળાએ જણાવ્યું હતું કે છેલ્લા વીસ વર્ષમાં જે સારા કાર્યો નથી થયા તે આ નવનિયુક્ત સભ્યો દ્વારા એક વર્ષમાં કરી બતાવ્યું છે. તો મહુવા શહેરના જય માતાજી ડાયમંડના ભરતભાઈ કરોડપતિએ પણ પોતે વ્યસન મુક્ત કેવી રીતે થયા તેની સંપૂર્ણ વાત કરી હતી.
કી પ્રમુખ સ્વામી મહારાજની. આપણે સ્વામીએ આપણને ઘણું કીધું અને આપણા એસોસિએશનને માર્ગદર્શન આપ્યું કે આપણા કારખાનાની અંદર કોઈના કારખાનામાં સો કારીગર હોય, કોઈના કારખાનામાં બસો હોય, કોઈના કારખાનામાં પચાસ હોય, તો એને માટે આપણે એને સલાહ સૂચન આપવાની કે ભાઈ, તમે પાંચસો રૂપિયાનું કામ કરો છો, તમારે ઘરે બાયું છે, છોકરા છે, તો તમે જે વ્યસન છે ને તમારા માટે એ થોડોક વ્યસનમાં કાપ મૂકો એમ. આપણે અહીંયા કોઠારી સ્વામી હતા, એ ભાઈને કીધેલું એને કે તમે મંદિરે પધારો.
તો એ ભાઈએ કીધું ઈ કે સ્વામી, અમે ન આવીએ કે. તો કે એનું કારણ? ઈ કે અમે બધા વ્યસન વાળા છીએ, અમે ન આવીએ. એટલે એ સ્વામીએ એ ભાઈ માટે ત્રણ વર્ષ અભિષેક કર્યો, અભિષેક ભાઈ, અને વ્યસન મુક્તિ માટે અભિષેક કર્યો સ્વામીએ, અને એ ભાઈએ વ્યસન છોડી દીધું. ભાઈ, એ ભાઈએ વ્યસન છોડી દીધું. ચાલીસ વર્ષથી ભાઈને વ્યસન હતું. કોને? એને ચાલીસ વર્ષથી વ્યસન હતું. એ સ્વામીએ ત્રણ વર્ષ અભિષેક કર્યો એના નામનો અને એ વ્યસન મુક્ત થઈ ગયો એ ભાઈ.
વ્યસન મુક્ત થયેલ આ ભાઈ ભરતભાઈ કરોડપતિ ખુદ છે. ભરતભાઈ કરોડપતિએ પોતાની વાત જ મંચ પરથી સૌ ડાયમંડ એસોસિએશનના સભ્યો, તમામ કારખાનેદારોને જણાવી હતી. સામાન્ય સભામાં ભક્તિનીલ સ્વામીએ સૌ ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો, સભ્યો, પધારેલા મહેમાનો અને બ્લડ બેંકના કર્મચારીને બિરદાવી શાલ અર્પણ કરી હતી. પૂર્વ ઉપપ્રમુખ કમલેશ દાદા તથા અન્ય ડાયમંડ એસોસિએશનના આગેવાનોએ પોતાની વાત રજૂ કરી રાજીપો અનુભવ્યો હતો. ડાયમંડ એસોસિએશનના પ્રમુખ એવા અજયભાઈ બારીયાએ પ્રસંગને અનુરૂપ વાત કરી રત્ન કલાકારોને મળનાર સુવિધાની પણ વાત ઉચ્ચારી હતી. અંતમાં અજયભાઈ બારીયાએ સૌનો આભાર માની ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ભક્તિનીલ સ્વામીના ચરણોમાં વંદન કર્યા હતા.
જય સ્વામિનારાયણ. પહેલા તો ભગવાનના શરણોમાં વંદન. અહીંયા જેટલા પધારેલા છે એમાંથી ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ એ આપણી પાસે અહીંયા આવ્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર. મને કીધું કે ભાઈ આવી રીતના છે, તમે આવીને જ ડાયરેક્ટ અહીંયા લોકોને બધાને જાહેરાત કરો તો થોડુંક વધારે અનુકૂળ પડશે. અને એ મેં કીધું અને એ માન આપી અને આવ્યા છે, તમારો ખૂબ ખૂબ આભાર પ્રમુખ સાહેબ. પછી ભાવનગરથી દિનેશભાઈ ગજ્જર ડાયુવાળા એ પણ અહીંયા ઉપસ્થિત છે. એને મને એવું કીધું હતું એકવાર બે વર્ષ પહેલા કે મારે ડાયુના ખાતાવાળા જેટલા મારા શેઠિયાઓ છે ને એને મારે જમાડવા છે પચીસ પચાસ જણાને. મેં કીધું હમણાં નહીં, મારી પાસે ટાઈમ નથી. પછી સંજોગમાં મને પ્રમુખ બનાવ્યો. પછી મેં એને કીધું કે ખાલી ખાતાવાળાને નહીં, બધા શેઠિયાઓને જમાડવા. એટલે એનો પણ ખૂબ ખૂબ આભાર.
બીજી આપણે વાત કરવાની રહી વ્યવહારિક. હવે બધા શેઠિયાઓનો એ આભાર કે વર્ષ દિવસમાં મને કાંઈ ટેન્શન જ નથી આપ્યું, કોઈએ કોઈએ કાંઈ કામ જ નથી સીધું. અને બીજો એ આભાર કે મારી હારે જે ટ્રસ્ટીઓ જોડાયેલા છે, મેં કાંઈ પણ નિર્ણય લીધો હશે તો એમાં બધાએ આંગળી ઊંચી જ કરી છે, કોઈએ વિરોધ નથી કર્યો એક પણ. અને બોડી સારી હોય તો જ આપણે કામ કરી શકીએ, બાકી તો કોઈ બધાને ખબર જ છે. બધાએ બહુ સારો સાથ સહકાર આપે છે. આપણે એમાં આપણે ધાર્યું નહોતું એવું આપણને બ્લડનું ડોનેશન મળ્યું હતું. અને એ વસ્તુ માટે બ્લડ કેમ્પ વાળાનો પણ આપણે આભાર માનવાનો, બ્લડ બેંક વાળાનો, કે મને કોઈ પણ આમાંથી ફોન આવ્યો છે એટલા શેઠિયામાંથી કે બ્લડ જોવે છે, એટલે ત્યાં જઈને એમ કહું કે નામ આપજો અથવા ફોન કરાવજો, બે બોટલ ત્રણ બોટલ કોઈ દિવસ એને આપણને ના નથી પાડી. એ બધાને જે કોઈ આ બધાએ જે કામ પાડ્યું છે બધાને ખબર હશે. એટલે આવું કાર્ય આપણે કરતા હોય ત્યારે બધાએ સાથ સહકાર આપવો. ખાસ કરીને ત્યાં તે દિવસે તો આપણે ચાલુ વરસાદ હતો, પણ છતાં જો આપણે બસો પંચ્યાસી રોડ ઉપર બોટલ ઊભી કરી હોય તો બહુ સારું કહેવાય. બધાનો સાથ સહકાર બહુ સારો હતો. અને આપણે જ્યારે જ્યારે સ્વામીને હું ફોન કરું કે સ્વામીજી મારે મીટિંગ રાખવી છે, ત્યારે સ્વામી દાંત કાઢતા કાઢતા કે અજયભાઈ તમારે મને પૂછવાનું જ ન હોય, તમારે ગમે ત્યારે એ તમે તારે ગોઠવી નાખવાનું, મને આવીને કહેવાનું કે અજયભાઈ સ્વામીજી એટલા માણસોનું આપણે આયોજન કરવાનું છે. એટલે સ્વામીજીનો પણ આપણને સાથ સહકાર બહુ સારો મળે છે અને આપણે એટલી શાંતિમાં આપણે બેસીને આરામથી મીટિંગ આપણે કરી શકીએ છીએ. એ બદલ સ્વામીજીનો પણ ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.